ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના કતારગામમાં આવેલા જેકે નગર નજીક ઉત્તરાયણની રવિવારની મોડી સાંજે કેટલાક અસામાજિક તત્વોએ જાહેરમાં ધમાલ મચાવી હતી. આ અસામાજિક તત્વોએ જાહેરમાં ગાળાગાળી કરી ત્રણ નિર્દોષ રાહદારી સહિત ચાર વ્યક્તિઓને ઉપરાઉપરી ચપ્પુના ઘા મારી ભાગી ગયા હતા. પારિવારિક ઝઘડામાં એક વ્યક્તિ પર જાહેરમાં કરાયેલા હુમલા બાદ લોકો ભેગા થઈ ગયા જતા હુમલાખોરોએ નિર્દોષ લોકો પર હુમલો કર્યો હતો, જેને લઈ લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. ત્યારે હુમલાખોરોની આ ધમાલનો મોબાઈલમાં બનાવેલ વીડિયો પણ વાયરલ થતા સામે આવ્યો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે ઝઘડો પારિવારિક હતો. એક રિક્ષા ચાલકે બીજા રિક્ષા ચાલકને ફોન કરીને બોલાવતા ચાર-પાંચ ઈસમો હાથમાં ચપ્પુ લઈને આવ્યા હતા. એટલું જ નહીં પણ જાહેરમાં જ એક યુવાન પર તૂટી પડ્યા હતા, જેને લઈ લોકોની ભીડ ભેગી થઈ જતા હુમલાખોરોએ નિર્દોષ લોકો પર તૂટી પડ્યા હતા. સામે જે દેખાયા તેને ઘા મારી જમીન પર પાડી દેતા હતા. કોઈને પીઠ પર તો કોઈને થાપા કે પગ પર ઘા મારતા લોહીના ખાબોચિયામાં લોકો પડેલા દેખાયા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.